નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર શાક માર્કેટથી લઈને પાતાળિયા હનુમાનજી મંદિર રોડ, ચાવડા શેરી, બ્રહ્મપુર વિસ્તારમાં ભર ઉનાળે ચોમાસાનો માહોલ. આ વિસ્તારની અંદર લખતર તાલુકા પંચાયત સદસ્ય, લખતર ગ્રામ પંચાયત સદસ્ય અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓના ઘર આવેલા છે. તેમ છતાં છેલ્લા 2 વર્ષથી આ પાણી લીકેજ તેઓ બંધ કરાવી શકતા નથી. લખતર ગામની સુવિધા માટે સરકારશ્રી દ્વારા લોકોના ટેક્સમાંથી જલ સે નલ તક યોજના અંતર્ગત રૂપિયા 2 કરોડ ફાળવવામાં આવ્યા હતા. લખતર ગ્રામ પંચાયત પાણી સમિતિ વાસ્મો અને કોન્ટ્રાક્ટર દ્વારા ગામમાં આશરે 40 કિલોમીટર લંબાઈની પાણીની નવી પાઇપલાઇન નાખવામાં આવી છે, પરંતુ આ પાઇપલાઇન પ્લાન મુજબ નાખવાના બદલે 6 થી 1 ફૂટ જેટલી ઊંડાઈ નાખવામાં આવી છે. આ પાઇપલાઇન આશરે 200 જગ્યાએ લીકેજ હોવાથી સૂત્રો પાસેથી જાણવા મળતી વિગત મુજબ સરકાર દ્વારા પાઇપલાઇન રિપેરિંગ માટે વધુ 8 લાખ ફાળવેલ હતા. તેમ છતાં પાઇપલાઇન ઓછી ઊંડાઈ નાખવામાં આવી હોવાથી અનેક જગ્યાએ લીકેજ થઈ રહી હોવાથી લખતર ગામમાં વગર વરસાદે અને ભર ઉનાળે ચોમાસે જેવો ઘાટ સર્જાઈ રહ્યો છે. આ અંગે અનેકવાર મીડિયામાં આવવા છતાં લખતર ગ્રામ પંચાયત પાણી સમિતિ, વાસ્મોના અધિકારીઓ, તાલુકા પંચાયતના અધિકારીઓ અને જિલ્લા પંચાયતના અધિકારીઓ, કલેક્ટર કચેરીના અધિકારીઓ દ્વારા કોઈપણ પ્રકારનું ધ્યાન રાખી પાણીનો વેડફાટ બંધ કરવા માટે કોઈ પગલાં ભરવામાં આવતા નથી. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લા પ્રભારી સચિવ રાજેશ શંકર દ્વારા આશરે 2 વર્ષ પહેલાં લખતર તાલુકા પંચાયતમાં પાણી મામલે જિલ્લા કક્ષાના અધિકારીઓની મિટિંગ બોલાવી પાણીનો વેડફાટ અટકાવવા આપવામાં આવેલ સૂચનાનો ધરાહર અનાદર થઈ રહ્યાનું સ્પષ્ટ જોવા મળી રહ્યું હોવાનું જાગૃત નાગરિકો દ્વારા જણાવવામાં આવી રહ્યું છે. તેમના દ્વારા તાલુકા પંચાયતની અંદર આ અંગે મિટિંગ કરવામાં આવી હતી.